ધરમપુરના મધુરી ગામે મરઘાનો શિકાર કરવા આવેલ દીપડી કૂવામાં ખાબકી. ધરમપુર તાલુકાના મહારાષ્ટ્ર બોર્ડર નજીક અંતરિયાળ વિસ્તારમાં આવેલ પાંગરબારી રેન્જ ફોરેસ્ટ વિસ્તારમાં આવેલા મધુરી ગામમાં એક કદાવર દીપડી શિકારની શોધમાં આવી પહોંચી હતી. ગામમાં આવેલા કૂવા નજીક રહેતા પશુપાલકે ઉછેરેલ મરઘાને કૂવાના નજીકમાં આવેલ આંબા ઉપર બનાવેલ પિંજરામાં મૂક્યા હતા. શિકારની શોધમાં આવેલ દીપડી આંબા ઉપર પાંજરામાં પૂરેલા મરઘા પાસે જઈ પહોંચી હતી. મરઘાનો શિકાર કરવા જતાં દીપડી આંબાના ઝાડ ઉપરથી કૂવામાં ખાબકી હતી. ગામમાં રહેતી મહિલા કૂવામાં પાણી ભરવા ગઈ ત્યારે દીપડીને કૂવામાં પડેલી જોઈ હતી. મહિલાએ તાત્કાલિક સ્થાનિક અગ્રણીઓ અને પશુપાલકોને જાણ કરી હતી. કૂવામાં પડેલ દીપડાને જોવા માટે મોટી સંખ્યામાં ગ્રામજનો ભેગા થયા હતા, જેની જાણ થતાં પાંગરબારી ફોરેસ્ટ વિભાગને થતાં દોડી આવ્યા હતા. જે બાદ કૂવામાંથી 2 કલાકની ભારે જહેમત બાદ કૂવામાંથી દીપડીનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને વન વિભાગની ટીમ, વેટનરી ડોક્ટર દીપડીનું ચેકઅપ કર્યા બાદ વન્ય ક્ષેત્રે છોડવામાં આવશે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.